માચીસના બોક્સ અને વીટીમાંથી પસાર થઈ જાય ને એવી કૂણી માખણ જેવી જે પેરામણીમાં આપણે દઈ છીએ ને, બસો પચાસ વાળી સાડીમાં ફરી એકવાર નવી ડિઝાઇનો આવી ગઈ છે. સરસ મજાની તમારે લગ્ન પ્રસંગમાં કોઈને પેરામણીમાં દેવી હોય ને એ લો બજેટમાં દઈ શકો ને એવી સરસ મજાની કૂણી માખણ જેવી વીટી અને માચીસના બોક્સમાંથી જે પસાર થઈ જાય ને એવી બસો પચાસ વાળી સાડીમાં કલેક્શન આવી ગયું છે. તો ચાલો તમને આ વિડીયોમાં હું એને એક એક કરીને બધી ડિઝાઇન બતાવી દઉં. વીડિયો પૂરું જોજો, કેમ કે અમે તમારા માટે કાંઈક ને કાંઈક નવું વીડિયો બનાવતો હોય તો તમે પૂરો વીડિયો જોવો એટલે તમને બધું કલેક્શન તમે જોઈ શકો. ચાલો વીડિયો આખો બતાવું તમને. ચાલો પહેલી ડિઝાઇનમાં રહેવાની છે ચીકુ કલર કોમન વાળી સાડી. અત્યારની ટ્રેન્ડિંગ એટલે ચીકુ કલર વાળી સાડી અત્યારે સૌથી વધુ હાલે છે. એ પ્રિન્ટ આપણે બસો પચાસ રૂપિયામાં લઈ આવ્યા છીએ. જોઈ શકો છો બધા કલર ઓપ્શન ફાઇન રહેવાના છે. ખાલી બોર્ડરને અંદરનું ફ્લાવર જ બંધ નો કલર ચેન્જ થશે, બાકી સેમ રહેશે. ચીકુ કલર કોમન રહેશે બધામાં. એક પીસ તમને ઓપન કરીને બતાવી દઉં. જોઈ શકો છો એકદમ કૂણી માખણ જેવી રહેવાની છે સાડી. જોઈ લ્યો છે, સરસ મજાની ડિઝાઇનર પીસ આવી ગયું છે. જોઈ શકો છો તમે, ચીકુ કલર કોમન રહેવાનો છે. પ્રાઇસ ખાલી બસો પચાસ રૂપિયા જ રહેવાની છે. કોઈને તમારે દેવું હોય લગ્ન પ્રસંગની પેરામણીમાં તો એકદમ વ્યાજબી ભાવમાં જ રહેવાની છે. જોઈ શકો છો કૂણી માખણ જેવી વીંટીમાંથી તમને પસાર કરીને બતાવી દઉં. જોઈ લ્યો તમે, એકદમ સોફ્ટનેસ તમે એનું જોવો, આરામથી વીંટીમાંથી પસાર થઈ જાય. કૂણી માખણ જેવી વેટલેસ ફેબ્રિકમાં રહેવાની છે. સાડા ત્રણસો ગ્રામની આસપાસ જ સાડીનું વજન રહેવાનું છે. ચાલો બીજી ડિઝાઇન બતાવો. બીજી ડિઝાઇન ગાળા બોર્ડરમાં રહેવાની છે. જોઈ શકો છો પાંચ કલર ઓપ્શન આવી ગયા છે. પાંચે પાંચ કલર સરસ મજાના રહેવાના છે. આનો ઓર્ડર દેવા અમારા વોટ્સઅપ ઉપર મેસેજ કરી દો એટલે અમે તમને આ સાડીના ફોટોસ મોકલી દેશું. જોઈ લો સોફ્ટનેસ તમને ખબર જ છે, જે ઓર્ડર દેતા હોય રેગ્યુલર એમને તો ખબર જ છે આ બસો પચાસ વાળી સાડી કેવી આવે છે. એકદમ સરસ મજાની અને વ્યાજબી ભાવમાં જ મળી રહેવાની છે. ઘર બેઠા તમારે સિંગલ પીસ મગાવવું હોય ને તો સિંગલ પીસ પણ મગાવી શકો છો. આ બ્લાઉઝનો ભાગ રહેવાનો છે, આ પલ્લુ રહેવાનું છે. જોઈ લ્યો સરસ મજાની છે. આના ફોટોસ જોતા હોય તો વોટ્સઅપમાં મેસેજ કરી દો એટલે અમે તમને આના ફોટોસ મોકલી દઈશું. અમારે ઇન્સ્ટાગ્રામનું આઈડી છે શિવ સાડીસ અને શિવ ફેશન ટંકારા. એ ફોલો ન કર્યું તો ફટાફટ એ પણ ફોલો કરી દો. ચાલો તમને ત્રીજી ડિઝાઇન બતાવો. જોઈ શકો છો ત્રીજી ડિઝાઇન સરસ મજાની આ રીતે પાંદડા ટાઈપમાં આવી ગઈ છે. છ કલર છે, છ છ કલર સરસ મજાના રહેવાના છે. તમને કયો કલર ગમ્યો ને એ કોમેન્ટ કરજો. તમારું એક કોમેન્ટ અમને પ્રેરણા આપે કે નવું નવું કલેક્શન લઈ આવવા માટે. ચાલો તમને એક પીસ ઓપન કરીને બતાવી દઈ. આપણી પાસે રેડી બસોથી અઢીસો પીસ તૈયાર જ હોય છે. વિડીયોમાં તમે તમને ચાર પાંચ ડિઝાઇન જ બતાવી શકીએ. જોઈ શકો છો બ્લાઉઝ છે, પલ્લુનો ભાગ રહેવાનો છે. બધા કલર ફાઇન જ રહેવાના છે. એકદમ કૂણી માખણ જેવી સાડી રહેવાની છે. ચાલો આ સાડીને આપણે માચીસના બોક્સમાંથી પસાર કરીને તમને બતાવી દઈ. જોઈ લ્યો આ માચીસનું બોક્સ છે.
સોફ્ટનેસ તમે જોવો ને ત્યાં જ આઈડિયો આવી જાય. માચીસના બોક્સમાંથી એકદમ આરામથી પસાર થઈ જાય ને એ રીતની સાડી છે. જોઈ લો છે. ચાલો તમને ચોથી ડિઝાઇન બતાવી દઉં. ચોથી ડિઝાઇન બાંધણીમાં રહેવાની છે. જોઈ લ્યો, અત્યારની બધી બહેનોની ફેવરિટ એટલે બાંધણી સાડી રહેવાની છે. એમાં પણ બસો પચાસ વાળી સાડીમાં પાંચ કલર ઓપ્શન આવી ગયા છે. જોઈ શકો છો, પાંચે પાંચ કલર સરસ મજાના રહેવાના છે. ચાલો એક કલર તમને ઓપન કરીને બતાવી દઉં. બાંધણી સાડી એટલે ગુજરાતીઓની ફેવરિટમાં ફેવરિટ ડિઝાઇન હોય ને તો બાંધણી ને પટોળા. ચાલો તમને ઓપન કરીને પીસ બતાવી દઈએ. આ બ્લાઉઝનો ભાગ રહેવાનો છે. જોઈ લ્યો, બાંધણીની ડિઝાઇન તમે જોઈ લ્યો. ગમે ત્યારે પહેરો, વર્ષો જૂની હોય તોય ડિઝાઇન તમને ગમી જ જાય એ રીતની બાંધણીની ડિઝાઇન રહેવાની છે. ચાલો પાંચમી ડિઝાઇન બતાવો. પાંચમી ડિઝાઇન જે આપણે ચીકુ કલર કોમન છે ને એમાં ફરી એકવાર ડિઝાઇન નવી આવી ગઈ છે. જોઈ લ્યો તમે, છ છ કલર ઓપ્શન સરસ મજાના રહેવાના છે. આનો ઓર્ડર દેવા અમારા વોટ્સઅપ ઉપર મેસેજ કરી દો. પેરામણી માટેની બસો પચાસ વાળી સાડી એટલે અમે તમને આના ફોટોસ મોકલી દઈશું. ઓનલાઈન ડિલિવરી અવેલેબલ છે. શોપ ઉપર આવવું હોય તો તમે શોપ ઉપર પણ આવી શકો છો. ચાલો ઓપન કરીને બતાવી દઉં. જોઈ લ્યો, આ બ્લાઉઝ રહેવાનું છે. સરસ મજાનો પલ્લુનો ભાગ પણ રહેવાનો છે. એકદમ સરસ મજાની ઠંડી ડિઝાઇન આવી ગઈ છે. કલર પણ એકદમ સરસ મજાના છ છ કલર આવી ગયા છે. હવે એડ્રેસની વાત કરું ને તો મહર્ષિ દયાનંદ જન્મભૂમિ ટંકારા છે ને, ત્યાં લતીપર ચોકડીએથી દુવા દ્વાર અંદર ગેટ આવી જાય, એની અંદર આવી જવાનું તમારે. પછી મેઇન બજાર છે બાલકૃષ્ણ હવેલી, એની એક્ઝેક્ટ સામે શિવ સાડીસનું તમને બોર્ડ મળશે. અહીંયા તમે ઓફલાઈન પણ આવી શકો છો અને ઓનલાઈન ઓર્ડર દેવો હોય તો મારા વોટ્સઅપ નંબર છે ને એમાં મેસેજ કરો કે બસો પચાસ વાળી પેરામણીની સાડી, એટલે અમે તમને આના ફોટો મોકલી દઈ. તો ઓનલાઈન તમને ઓલ ઓવર ઇન્ડિયા વર્લ્ડમાં તમને કુરિયર મળી જશે. અને હવે અહીં સુધી વિડીયો જોયો હોય, અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી લ્યો, લાઈક કરો. Thank you. ચાલો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં.